રતાળુ કેવી રીતે બનાવવામાં આવે છે. અહીંયા આપણે જોઈ શકો છો કે આ રતાળુનો માંડવો છે, એની અંદર પરવટ પણ છે. પરવટ એ પહેલાં છે અને પછી રતાળુની ખેતી કરવામાં આવે છે. અહીંયા જે માંડવો દેખાય છે એની અંદર જે સૂકા પાંદડાઓ દેખાય છે એ પરવટના છે અને જે લીલાછમ પાંદડા છે એ રતાળુના છે. તો એમના વિશે આપણે અનિલભાઈ અને મહેન્દ્રભાઈ દ્વારા માહિતી લઈએ.
આજે આપણે રતાળુ વિશે માહિતી લઈએ. હું મારા મિત્ર અનિલ, જે મારો ક્લાસમેટ છે, કે એમને હું મળેલો, તેમણે બે પાક લીધેલા છે, એક પરવટ લીધેલા છે અને બીજું છે રતાળુ એમ.
હમ
તો એમના વિશે આપણે માહિતી લઈએ કે તમે રતાળુ ક્યારે બનાવો છો, એમના વિશે મને થોડી માહિતી આપો ને.
કૌશિકભાઈ, રતાળુમાં કેવું છે કે જૂન મહિનાના શરૂઆતની અંદર, એટલે કે ચોમાસાની શરૂઆત થવાની હોય એ સમયગાળા દરમિયાન રતાળુનો પાક જે છે એની નાની નાની ગાંઠો આની અંદર આ રીતે જમીનની અંદર ખોદીને રોપવામાં આવે. અને જે રીતે વરસાદની શરૂઆત થાય એટલે એ જે રતાળુ જે છે એ અંદરથી જમીનમાંથી એનો પીલો કાઢીને આ રીતે વેલાની જેમ એની 4-5 જેટલા આમ નીકળવા લાગે એના પીલા, અને એને દોરીની સાથે બાંધીને આ રીતે માંડવા સાથે ઉપર ચઢાવી દઈ એટલે.
રતાળુ છે ને મે જૂનમાં, જૂનના એન્ડમાં જેવું રોપવાનું આપણે.
હમ
જૂનમાં મતલબમાં વાતાવરણ જોઈને, વાતાવરણ તડકો હોય વધારે પડતો, હજી પડતો હોય તો રોપવાનું નહીં.
હવે હવે
હમ
અંદર જ્યારે વાતાવરણ વરસાદનું ચાલુ થવાનું છે ત્યારે ચાલુ કરી દેવાનું રોપવાનું. ને રોપીને મૂકવા દેવાનું, બે એક પાણી લંબાવવાનું પહેલાં પહેલાં લંબાવી દેવું પડે, પછી બીજું પાણી પાઈ દેવાનું.
પેલા પણ હવે
એ ઉગા આવી જાય પછી આપણે એને જે નીંદવાનું હોય, ગોળવાનું હોય, હરખોડ જે હોય તે ખાતર પાણી જે કરવાનું તે કરી નાખવાનું. ને પછી વેલાની દોરી બાંધીને કમ્પ્લીટ છે.
હા, દોરી બાંધી એને ઉપર
હા, ઉપર ચડાવવાનું.
ચાલુ ચાલુ કરી દેવાનું.
માંડવા ઉપર ચડાવી દેવાનું.
પણ માનો ચાલુ કર ચડે માપના થયા
હવે ના, આપણે એમને ચડતા કેટલો સમય લાગે એમ ઉપર ચડતા?
એને ચમતા તો લગભગ 1.5 1.75 મહિનાના ખરો જ.
લગભગ 2 મહિના. હા, દોઢ 1.75 મહિના જેટલો સમય.
હા, એટલે આપણે પરવટ બી હશે એ આપણને કોઈ પ્રોબ્લેમ નહીં આવે એમ બી.
હા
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 ચોમાસામાં પરવટ આપણા ઓછા થઈ જતા એટલે.
હા, ઓછા થઈ જાય એટલે વાંધો નહીં.
હા હા
હા,
ને એક જ ચડાવી દીધા પછી તેને ઓટોમેટિક જ ચડ્યા કરે, એના પરવટને પછી ચડાવ્યા નહીં કરવું પડે.
હવે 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 એટલે પરવટની જેમ આપણને મહેનત ઓછી લાગે.
આ એની મહેનત ચડ્યા કરે એના પર. મહેનત કોઈ ડાળા બાળા કોઈ કાપવાના નહીં, ફૂટ બૂટ કોઈ કાપવાની નહીં આપણે એમ.
હવે હવે હવે
ફૂટ બૂટ કંઈ આપવાની નહીં. પછી ખાતર
ને જો કદાચ આપણે આ વેલા છે એ વેલા આપણે નીચે જ રાખીએ તો પછી આમાં ગ્રોથમાં કઈ ફેર
ગ્રોથમાં ફેર પડે,
હા, ગ્રોથની
પડે?
બહુ ફેર પડે.
અંદર ફેર પડે. હા,
એટલે એના, હા, નાના રે એના માટે
નાના જ રહે.
ના ના રે.
આપણે મોટા મોટા કરવા માટે.
આ છોડ જેટલો લાંબો થાય એટલો આ ફળ નીચે
હા, પણ માંડવાની ઉપર જેટલો આ જે વેલો જે છે, બરાબર, એ જેટલો વધારે લાંબો ચાલશે એટલું જે રતાળુનું જે ફળ છે એ ફળની
હા હા હા. હવે
એ મોટું થાય.
અંદર ગ્રોથ સારો આવે.
હવે હવે
સારો એટલે ડબલ થઈ જાય. માનો તમે
હા, સારો ડબલ.
હવે હવે
નીચે તો ઠીક છે, આમાં આપના નીકળે.
અને જો માન કે તમે નીચે જઈને રવા દો તો નાની નાની ગાંઠો જ એની પછી એને ગ્રોથ થાય નહીં જોઈએ તેવો.
હવે હવે હા, તો ચાલો આપણે પેલા જે ગ્રોથ છે, ગ્રોથ થયેલા છે આપણે જોઈએ.
આ
કિરણ આવી જાતી.
આ રહ્યો,
અહીંયા છે આવી રીતે.
આ રહ્યો. જો
હા, એ ઘણા મોટા થયેલા છે.
આ ઘણા મોટા, આ હજુ હજુ નોર્મલ આ ઓછા છે.
હા, હવે હવે હા, એ નાના છે.
આ રહ્યો, હજુ નાના છે. બાકી
હા, હજુ
પર આ આનાથી 6-6 કિલો, 7-7 કિલો સુધી નાની એવું છે.
6 6 7 7 કિલોના બી નીકળે, 9 કિલોના બી કાઢું એક જ.
હા.
હા.
પછી એના ટ્રીટમેન્ટ પર આધાર આપણો.
હવે એમાં આપણે ખાતર ને એવું કેવી રીતે નાખીએ?
ખાતર તો છે ને નોર્મલ થોડું થોડું નાખવાનું આપણે.
હવે
પહેલાં 10 26 26 લાખીએ કે ડાય લાખીએ થોડું એકદમ નોર્મલ.
હવે હવે
પછી હું તો 20 10 10 લાખો પેલું કિસાન જોટ
હવે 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 આપણે બારડોલી.
બારડોલી વાળું કિસાન જોટથી રિઝલ્ટ સારું મળે અને ખર્ચો ઓછો.
હવે સારું મળે, ખર્ચો ઓછો.
પછી એને માપનું થયું એટલે આપણે ટાઈમ એટલે અમુક અમુક અંતરે એને ગોળિયા કરવાનું, બીજું કંઈ નહીં.
હવે હવે હવે
થોડું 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 જેમ ગોળીએ આપણે તેમ આ બહાર નહીં નીકળે.
હવે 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 હા હા.
આ ગોળી લોટે તો બહાર નહીં.
કે આપણે જે ભીંડાની અંદર જે રીતે બધી દવાઓ છાંટીએ આપણે, બરાબર, બધી રાસાયણિક દવાઓ, એ દવાઓ આની અંદર આપણને એટલી બધી છાંટવાની જરૂર પડતી નથી એમ.
હવે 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 કોઈ
ઓનલી તમે એકાદ વાર એમ જ જીવાતની છાંટો
હા હા, જીવાતની એટલી બધી
હા,
તો ચાલે, એટલી બધી કંઈ
દવાની કોઈ, હા હા
ઈયળ બિયળ. હા.
ઈયર બિયર નહીં એમ.
હા,
હવે હવે
આ તો ડીરી પેલી ખરી ને તે
બાકી આખી સિઝન દરમિયાન એની ઉપર કોઈ પણ પ્રકારની દવા કે આપણે એવું છાંટવાનું રહેતું નથી.
હવે હવે હવે
રહેતું નથી અંદર એમ. સારામાં સારી.
અહીંયા આપણે બીજા જોઈએ. અહીંયા પણ છે મોટું.
હા, મોટું છે એમ.
કઈ નહીં, કોવડી કરો ને, એ તો ખોદવાના જ છે હવે.
આપણે એને
ઠંડી વધારે પડે ટાઈમ એટલે લગભગ આ જાન્યુઆરી એમાં જ કાઢવાનું આવે એમ તો.
હા. હવે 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 ને એમાં આપણે ભાવ કેવી રીતના મળે?
ભાવ તો આ કોરોનામાં છે ને આ 2 જ વર્ષથી આવું થયેલું છે. બાકી 1000-1200 રૂપિયા ફિક્સ ભાવ રહેતો જ હતો.
હવે ફિક્સ ભાવ એટલે
હા,
લોકડાઉનને કારણે આનો
1000 રૂપિયાની,
લોકડાઉનના કારણે
ભાવ, હા,
હા, 1000 રૂપિયાની ઉપર
1000 રૂપિયાની આસપાસ તો રહેતો જ હતો એમ,
1000થી 1200 રૂપિયા આપણે પકડી રાખવાના મિનિમમ રહે
મિનિમમ રહે એમ.
મિનિમમ રહેતો જ હતો એમ.
છે.
હા હા.
પણ આ 2 વર્ષથી આ ખેડૂતને લોકડાઉનના કોરોના હિસાબે
હા, લોકડાઉન અને કોરોનાના હિસાબે
હા.
400-500 રૂપિયા, 300 400 500 ઇફેક્ટ પડી બધી એમ કોરોનાની
400થી 500 રૂપિયા જેવો થયો
હવે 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 હવે
એમ.
કોરોનાના હિસાબે.
બાકી આ ખેતી સારામાં સારી ખેતી છે.
હવે હવે ધારો કે મારી મેં ગિલોડી બનાવેલી છે
બાકી રતાળુની ખેતી સારી.
હા,
અને પરવટ બી છે, એની અંદર મારે રોપવું હોય તો રોપી શકું ને?
હા, રોપી શકાય એમાં.
આ એક સાઈડ જો, આ સાઈડ રતાળું બનાવ્યું અને પ્લોટ બનાવ્યા, ગામડામાંથી મળી જાય.
બિયારણ
હા, એટલે આ જે આપણે બનાવેલા છે એમાંથી
આને જો
હા, બનાવેલા છે એમાંથી.
એમાંથી જે નાની સાઈઝ હોય.
હા, નાની સાઈઝના જે રતાળુ હોય,
નાની સાઈઝ નહીં, ધારો કે મોટો સાઈઝ હોય તો બી એને
હા
હા, કાપીને એને રોપી
બટાકા ખરા,
હા,
શકાય.
બટાકા કાપી ને
બટાકાની જેમ.
હા હા,
બટાકાની સેમ
હા હા.
એને કાપીને એના ટુકડા
ટ્રીટમેન્ટ છે એરિયા.
હવે
મતલબમાં ચામડી ઉપર નીકળે ને ચામડી
પાડીને એને રોપી શકાય.
હવે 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 હવે
તે ઉપર જો થોડી તો જ ઉગી રહ્યો એમ. નાની સાઈઝ ના હોય તો બી વાંધો નહીં તમારે એમ.
હવે હવે
હવે કિલોનો હોય તો કિલો તમે ફારજ પર આખો તો રોપાય નહીં, તો બહુ વધારે નુકસાન થાય આપણને એમ, ખોટ જાય વધારે એમ.
હા એ હવે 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 હવે.
એટલે આ વસ્તુ છે.
મતલબ.